આ તરફ સામેલાધાર વરસાદે સાબરકાંઠાના હિંમતનગરમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જી છે. પરોઢીએ ખાબકેલા વરસાદથી હિંમતનગર શહેરના પૂર્વ વિસ્તારમાં જનજીવન જબરજસ્ત પ્રભાવિત થયું છે. Berna road, Gayatri Mandir road, Sharda Kunj, Sagun society, Shastrinagar, Nikunj society, સહકારી જીન સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. વરસાદના પાણી અનેક મકાનોમાં ભરાતા ઘરવખરીને પારાવાર નુકસાન થયું છે. નીચાણવાળા વિસ્તારમાં પાર્ક કરેલી અનેક ગાડીઓ જળમગ્ન થઈ ચૂકી છે. અંદાજે વીસથી વધુ કાર આખે આખી પાણીમાં ડૂબેલી જોવા મળી. કારની છત જ દેખાઈ રહી છે. વરસાદને લઈ હિંમતનગર પાસેથી પસાર થતી હાથમતી નદી પણ બે કાંઠે વહી રહી છે. તો હિંમતનગર શહેરના દ્રશ્યો છે, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ખાસ તો જે આ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પાણી જે ભરાવાની સમસ્યા છે તેને લઈને લોકો પરેશાન થયા છે. જોઈ શકાય છે રસ્તા પર કેટલું પાણી છે. લોકોના ઘર સુધી જે રીતે પાણી આવી ગયું છે, લોકોના વાહનો પણ આ પાણીમાં બંધ પડી રહ્યા છે. અનેક સોસાયટીમાં આ રીતે વરસાદી પાણી ઘૂસી ગયા છે. હિંમતનગરના દ્રશ્યો છે કે જ્યાં ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે.